અનુદરા મારી નાણિયા નાગરની દેવાઓ આવો મારી મરતોલીના વખડાની ચહેર. એક દાડો નાણિયા નાગર ને મલી, મહાદેવ જેઠાન મલી, મલી ચેહર વિહા મકોણાન મલી.
પણ દેવી, એ દેવી, અડાલજ ગવડાયું, અડાલજ ગવડાયું. રૂપો ગોરોણી પરજવોની દુધિયા દોતે રાધા સુગાનો ચેહર બૈર ડાપો. રૂપો રૂપો જાતે હાજી નથી, પરથાર પરજવાની એ લૂંટાઈ ગયો. અડાલજ ગોમની વસ્તીએ ના કરવાની કપિલભાઈ રૂપો ગોરોણીની વાતો કરી.
લેરી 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 લેરી.
દેવી, એ દેવી, રૂપો રોતી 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 અડાલજથી વારસદના માર્ગે પડી, નનોબા જાડે બેઠી. વિહા મકવાણાની ચેહર જગત મરીજી, તું મારી વિહાની ચેહર જીયા ગોમ જતી ગોમ જતી ગોમ જતી. બરથાર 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 મારો બરજવાની લૂંટાઈ ગયો. હું જાતે હાજી નથી, આ વસ્તીએ મારી રૂપોની ના કરવાની વાતો કરી. એ દાડો, એ દાડો, એ દાડો ગોમના મુખીના સપને આઈ, કાલનો દાડો ઉગન નોમા જાડથી રૂપોનું મનવારી ઘેર લાવો. બાકી કાલ બપોરના 12 વાગે મુખી તારો ગોરિયો બળદના મારી નોખું તો હું વિહા મકવાણાની ચેહર.
ઉતરા એક દાડો, એક દાડો, એક દાડો માં કરમશી શેવાર ને હોડ્યો સારવાનો વારો.
આન મુહાર મેડું વર્યું ચેહરને ખબે કરી. એમ કહેવાય છે કે ચેહરનો કંડિયો માથે મેલ્યો એ દળો. આજ મારું મુહાર જતું રહ્યું અને તન ચેહરને અંતરિયાળ મેલું તો મારો કરમશી શેવારનો અવતાર રાજા મારી દેવી. આન દેવ્યા માર ખેડ માર ખેડ ઘેરાયો, માન ભરા પાતરા ગોખલે આવડે એવી વિધિ કરીને મારી ચેહરને લડવી એ દાડો. આન તારી શેવારની પરજા જઈ હોય, તારી શેવારની પરજા જઈ હોય, જો કદી આજથી હું ચેહર તારી શેવારની વૈશ મેં પેદા બની હોય. આન દુનિયામાં જે દાડથી જો ઓળખણને પીછોન હોય તો શેહર હું તારા શિવારની વૈશ મેં પેદા બની એવા કદી હાજા નટકા ના રાખું, હું નગરની નાગણી નહીં. આ દાડો દાડો દાડો.
પણ દેવી, એ દેવી, તે દાડો ગોમના મુખીને તારી ચેહરની વાતની ઓળખણ ના પડી. કપિલભાઈ, બપોરના 12 વાગે મુખીનો ગોરિયો બળદ માર્યો મારી વિહા મકવાણાની દેવીઓ. તે દાડો મુખી જાગ્યા, ઉવાર સદની વાટે હેડ્યા, નનોમાં જાડેથી રૂપો ગોરવાણીનું મનવારી લાઈ ઘેર લાઈ. ઘરના ઘરના વચલા ખંડમાં રૂપો ગોરવાણીએ ચેહરનો દીવો કર્યો. હરેશ બુવાજી, પકા બુવાજી, દાડો દાડાન મળ્યો. રૂપોના ઘેર દીકરો જન્મ્યો, એનું નોમ નાયણો પાડ્યો પાડ્યો પાડ્યો. પણ સમય, એ દેવી, સમય કરે મહાવીરા કરે. એક દાડાની વીરા બની. નાયણો નોનો છે, નાગર બોમણે નાત નુતરી નુતરી નુતરી.
નાગર બોમણે નાત નુતરી, આ રૂપો કોરોણી નુતરું ના આલ્યું, ઇન નુતરો એલાય નહીં તો દેવીઓ પૂજે છે. રૂપો ન વાડે પૂરી નાયણા ટગર ટગર જોવાનો દાડો.
હાથ દકારી કારનો પડ્યો દાડો, ચીડી મકોડી નો સારો ઘાસ રે મારી દેવી. એક બાજુ કરમશીની રમેણ મરણ ખાટલે પડી, નહીં મરતી નહીં જીવતી એવો દાડો. આન માલ ઢોર જીવાડવા જવું છે માર મેં, માલ ઢોર જીવાડવા જવું છે માર મેં, પણ રબેણ નો જીવ જતો નહીં મારી ચેહર તમે નજર મોડો ને. કરમશી શેવાર, કરમશી શેવાર, કાલ હવા પર દાડો ઉગશે, તારી રબેણનું પોને પંખીડું ઉડી જશે. કારદ પોણી પૂરું થાય એટલે માલ લઈને મેઠે મારવે જજો. દુનિયાના રબારીને ભાત મંગાવવું પડે, દુનિયાના રબારીને ભાત બંધાવવું પડે, પણ તમારા માટે માવાને મીઠાઈ જો કદી માલ મેં ના ખવાડું તો હું તારી શેવારની ચેહર.